સુરતમાં એક જ પરિવારના ચાર લોકોના મોતનું રહસ્ય, ફૂડ પોઈઝનિંગ, આત્મહત્યા કે ગેસ ગીઝર કારણ? સુરતમાં પતિ પત્ની અને બે સાળી રાત્રે કેરીનો રસ જમીને સૂતા બાદ ઉઠ્યા જ નહીં. ગીઝર ચાલુ હોવાથી ગેસ ગૂંગળામણની શક્યતા, ફૂડ પોઈઝનિંગ કે ગૂંગળામણ ખરું કારણ એફએસએલના રિપોર્ટ બાદ સામે આવશે. સુરતમાં જહાંગીરપુરા વિસ્તારમાં પતિ પત્ની બે સાળી રાત્રે સૂતા બાદ સવારે ઉઠ્યા જ નહીં, ત્યારે સામૂહિક આપઘાત કર્યાની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને તપાસ ચાલી રહી હતી. ચારે મૃતકો રાત્રે રસપુરી જમ્યા હતા અને બાદમાં સૂતા હતા, જેમાં એક મહિલાએ વોમિટિંગ કર્યાના નિશાન પણ જોવા મળ્યા હતા. ત્યારે આ ઘટના સામૂહિક આપઘાતની છે કે ફૂડ પોઈઝનિંગની, ચારેના મોત થયા છે તે કેવું હાલ મુશ્કેલ બન્યું છે. તો ઘરમાં જ ગેસ ગીઝર પણ ચાલુ હતું, તો ગેસ ગૂંગળામણથી મોત થયાની શક્યતા પણ જોવાઈ રહી છે. પોલીસે સાચું કારણ જાણવા માટે એફએસએલની પણ મદદ લીધી છે. હાલ ચારેના મૃતદેહને પીએમ માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ઘટનાને લઈને રાજ રેસિડેન્સી એપાર્ટમેન્ટમાં સોંપો પડી ગયો છે અને મૃતદેહ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, ત્યારે લોકો બાલ્કનીમાંથી જોઈ રહ્યા હતા.
જહાંગીરપુરામાં રાજહંસ રેસિડેન્સીમાં ચાર લોકો મૃતક મળ્યા હતા, જેમના પરિવાર દ્વારા એમને સવારે 9 વાગે એમને ખબર પડી હતી કે એમના માસા અને 3 માસીના મૃત્યુ થયા છે. હાલમાં એમણે તરત 108માં ફોન કર્યો હતો અને પોલીસ ડિપાર્ટમેન્ટમાં જાણ કરી હતી. પોલીસ ડિપાર્ટમેન્ટની ટીમ અત્યારે હાલમાં તપાસ કરી રહી છે. એમણે એફએસએલની ટીમને પણ જાણ કરી છે. એફએસએલની ટીમ આવીને તપાસ કરશે કે કઈ રીતે આ મૃત્યુ થયા છે. પછી ત્યારબાદ આપણે કોઈક કહી શકાય કે કયા કારણે આ મૃત્યુ થયા છે. હાલમાં એ તપાસનો વિષય છે એટલે અત્યારે તો કંઈ કહી નહીં શકાય, પરંતુ એફએસએલની ટીમ તપાસ કરે છે, સેમ્પલ લેશે, ત્યારબાદ આપણે કોઈ ડિસિઝન પર આવી શકીએ.
તમે પોતે અંદર ગયેલા હતા, કઈ પરિસ્થિતિ ત્યાં દેખાઈ?
4 બોડી છે, તેમાંથી 2 બોડી જે નીચે ફ્લોર પર છે, જમીન પર, અને 2 બોડી સીટી પર છે, એટલે અસ્તવ્યસ્ત બોડી છે. બની શકે કદાચ ગભરામણથી થયું હોય, બની શકે કદાચ ફૂડ પોઈઝનિંગ હોય, કદાચ કોઈ સુસાઇડ પણ હોય. કંઈ હાલમાં કોઈક તારણ કરી કહી ન શકાય.